મધ્યપ્રદેશના અશોકનગરમાં સનકી પતિએ પત્નીનો હાથ કાપી નાખ્યો હોવાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી અનુસાર મધ્યપ્રદેશના અશોકનગરમાં મીરા રોડ પર આવેલી જગદંબા કોલોનીમાં રહેતા આ બંને જણા દિવ્યાંગ હતા કે જેમાં આરોપી પતિ પગથી દિવ્યાંગ હતો, જ્યારે પીડિતા પત્નીનો એક હાથ કામ નહોતો કરતો. મધ્યપ્રદેશના અશોકનગરમાં રહેતા આ કપલ વચ્ચે ફોનમાં વાત કરવાની બાબતે ઝઘડો થયો હતો કે જેમાં ફોનમાં વાત કરી રહેલી પત્ની પર શંકા જતા ગુસ્સે ભરાયેલ પતિએ કુહાડી લઈ પત્નીનો હાથ કાપી નાખ્યો હતો. લોહીલુહાણ હાલતમાં છોડીને પતિ તેનો હાથ પણ સાથે લઈ ભાગી ગયો હતો અને આ બા બાબતની જાણ થતાં પોલીસ તરત જ ઘટના સ્થળે આવી ગઈ હતી. લોહીલુહાણ થયેલી પીડિતાને પોલીસે હોસ્પિટલ દાખલ કરીને તેના આરોપી પતિ પર એફઆઈઆર નોંધીને આ કેસમાં વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.